ઉપલેટાના વેણુ-2 ડેમમાં પણ નવા નીરની આવક થઈ. ઉપલેટા અને ઉપરવાસમાં ભારે વરસાદથી ડેમમાં નવા નીરની આવક નોંધાઈ. 54 ફૂટની સપાટી ધરાવતા ડેમની જળ સપાટી 45.30 ફૂટ પર પહોંચી. વેણુ-2 ડેમમાં ઉપરવાસમાંથી 19,463 ક્યુસેક પાણીની આવક નોંધાઈ. ડેમ 61.30% ભરાઈ જતા ઉપલેટા શહેરનો પીવાનો પાણીનો પ્રશ્ન હલ થઈ ચૂક્યો છે. તો ડેમ અત્યારે 61.30% જેટલો ભરાઈ ગયો છે. ઉપલેટા શહેરને પીવાનું પાણી પૂરું પાડે છે વેણુ-2 ડેમ અને ડેમની અંદર નવા નીરની જે રીતે આવક થઈ છે, અહીં લોકોમાં ખુશાલી જોવા મળી રહી છે. લોકોનો પીવાના પાણીનો પ્રશ્ન હલ થઈ ચૂક્યો છે. ડેમ અત્યારે 61.30% જેટલો ભરાઈ ગયો છે. તો રાજકોટના આજી 2 ડેમના દરવાજા 2 મીટર ખોલવામાં આવ્યા છે. આજી 2 ડેમના નીચાણવાળા 10 ગામના લોકોને એલર્ટ કરાયા. આજી ડેમના દરવાજા ખોલાતા અડબાલકા, બાગી, દહીસરડા, ડુંગરકા, ગઢડા, હરિપર, ખંડેરી ગામના લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત નારણકા, સખપર, ઉકરડા ગામને પણ એલર્ટ કરાયા છે. તો આજી ડેમ કે જે નીચાણવાળા વિસ્તારો જે છે, 10 ગામના લોકો છે તેમને એલર્ટ કરી દેવામાં આવ્યા.